તો બીજી તરફ અમેરિકાથી પરત મોકલાયેલા ગુજરાતીઓને લઈને મોટા સમાચાર, જેમાં પરત ફરેલા ગુજરાતીઓના પરિવારજનોને મોટી રાહત મળવાની છે. રાજ્ય સરકાર કોઈ પણ પ્રકારનો કેસ તેઓની ઉપર દાખલ નહીં કરે. ગૃહ વિભાગ દ્વારા નહીં કરાય કોઈ પણ કાર્યવાહી. અમૃતસરથી તમામને સીધા પોતાના ઘરે રવાના કરવામાં આવશે. તો અમેરિકાથી ડિપોર્ટ કરાયેલ ગુજરાતીઓ મામલે દિગંત સોમપુરાએ પ્રતિક્રિયા આપી હતી અને જણાવ્યું હતું કે ટ્રમ્પના ચૂંટણી પ્રચાર વખતે કરેલા વાયદા પર અમલ કર્યો છે. ભાગરૂપે ગેરકાયદેસર ભારતીયોને પરત મોકલવામાં આવી રહ્યા છે. ગુજરાતીઓ ત્યાં સારી કામગીરી કરે છે, પરંતુ ગેરકાયદેસર જવું પણ યોગ્ય નથી.
Digant Sompura છે, જેઓ ખાસ અમેરિકામાં બે ઇંગ્લિશ અને એક ગુજરાતી પેપરના એડિટર છે, રહી ચૂક્યા છે. યુએસ જે અને ભારતના જે ન્યૂઝપેપરના એડિટર છે દિગંત જે સોમપુરા, તેઓ આપણી પાસે છે. દિગંતભાઈ, ખાસ કરીને જે રીતે અત્યારે જે ડિપાર્ટ કરવામાં આવ્યા છે, ખાસ કરીને ગુજરાતીઓ, એકસો ચાર ગુજરાતીઓના આજે પરત મોકલવામાં આવ્યા છે, કેવી રીતે જુઓ છો આખી આ ઘટનાને?
સચિનભાઈ, અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પે શપથ લીધા અને એ પછી એણે જે પોતાના પગલાઓ શરૂ કર્યા છે એ એના ચૂંટણી પ્રચારનો એક ભાગ છે. એણે બહુ આક્રમક રીતે ચૂંટણી પ્રચાર, ચૂંટણી જીતવા માટે જે એણે જાહેરાતો કરી હતી, હવે એની જવાબદારી બને છે કે એ જવાબદારી પૂરી કરે. ટેરિફના મુદ્દે એણે શરૂઆત કરી દીધી, પછી ઇમિગ્રેશનના મુદ્દે જ્યારે એણે વાત કરવાની આવી ત્યારે એણે બોર્ડર સીલ કરવાની જે વાત હતી, ત્યાં બોર્ડર સીલ કરવાનું પણ એણે કામ શરૂ કરી દીધું છે. ત્યાં દિવાલ બનાવવાનું કામ ચાલી રહ્યું છે અને અમેરિકામાં વસતા ગેરકાયદેસર વસાહતીઓને કાઢવાની એણે જે વાત કરી હતી એ પણ એમણે શરૂઆત કરી છે. આપણે ખાસ બહુ તો જરૂરી વાત એ છે કે અમેરિકામાં આશરે અત્યારે એક કરોડ દસ લાખ જેટલા ગેરકાયદેસર પ્રવાસીઓ, અપ્રવાસીઓ છે, જે કોઈને કોઈ રીતે અમેરિકામાં ગયા હોય અને પોતાની પાસે કોઈ ડોક્યુમેન્ટ ના હોય. આવા લોકો માટે અમેરિકાનો શબ્દ છે અનડોક્યુમેન્ટેડ, જેમની પાસે કોઈ પેપર ના હોય એવા લોકો, ગેરકાયદેસર રીતે વસતા લોકોને અમેરિકામાંથી બહાર કાઢવાની આ વાત જે મુહિમ જે શરૂ કરી છે. પણ ગંભીર બાબત એ છે કે જો આટલા બધા કામદારોને, કર્મચારીઓને જો એ બહાર કાઢવાની વાત કરશે તો કામ કરશે કોણ? કારણ કે આ પ્રકારના કામ જે કરી રહ્યા છે, આવી રીતે અનડોક્યુમેન્ટેડ લેબર વર્ક કામ કરે છે, કાર વોશ હોય, સ્ટોર હોય, નાના દુકાનો હોય, મોટલોમાં હોય, આ લોકોનું કામ કરવાની કલાકો ક્ષમતા વધારે હોય, બીજી રીતે ત્યાંના લોકોની કામ કરવાની ક્ષમતામાં થોડો ફેર હોય, તો આટલા બધા લોકોને જો કાઢે તો એનાથી ત્યાંની કામગીરીને પણ અસર કરશે, કર્મચારીઓની અછત થશે. કારણ કે ત્યાંના કર્મચારીઓને જે રીતે કામ નહીં કરવાની એક આળસ બેસી ગઈ છે. કોવિડ પછી એમને જે ફ્રી કેશ ડોલ મળવાની શરૂઆત થઈ, આને કારણે જે અમેરિકાથી હવે અત્યારે પાછા આવ્યા છે એ પાછા આવ્યા છે એ એમના માટે, એમની ગવર્મેન્ટ માટે સારું છે, પણ ત્યાંની તકલીફ પણ એમની આર્થિક રીતે પણ તકલીફ પડી શકે એમ હું માનું છું. પોતાના પરિવાર માટે, આર્થિક ઉત્થાન માટે પરદેશ જવું બહુ સારી બાબત છે, પણ પરદેશ જવા માટે રસ્તા ખોટા ના હોય એ પણ બહુ મહત્ત્વની બાબત છે. પરદેશ ગેરકાયદેસર રીતે જ્યારે તમે જાઓ છો ત્યારે તમારે ખબર નથી હોતી કે તમે ત્યાં પહોંચશો કે નહીં, અને પહોંચવા સુધીનો તમારો જે રસ્તો છે બે ચાર મહિના, છ મહિના, આઠ મહિના ગંભીર ખરાબ રસ્તે જવું પડે, ઘણા લોકોના જાન જવાના આપણે કિસ્સાઓ જોઈ રહ્યા છે. આવા સંજોગોમાં તમારે જો કોઈ પણ પ્રકારની તકલીફ થાય, જે માણસ ગેરકાયદેસર જતો હોય એના લીધે કેટલી બધી પારિવારિક મુશ્કેલીઓ ઊભી થાય એ સમજવાની વાત છે. એટલે હું આ ટીવીના માધ્યમથી સૌથી પહેલાં તો એ કહીશ કે તમે પરદેશ જાઓ એ ખોટી બાબત નથી, પણ તમે ખોટા રસ્તે પરદેશ ના જાઓ, સારા રસ્તે ઘણા જવાના રસ્તાઓ છે. પરદેશ જવા માટે તમે તમારી રજૂઆત સારી કરો, તમને સારી રીતે તમે જો તમારું પ્રેઝન્ટેશન હોય તો તમને એ લોકો વિઝા આપવા માટે જ એ લોકોએ ઓફિસ ખોલી, વિઝાની ઓફિસ ખોલી છે, વિઝા નહીં આપવાની ઓફિસ હોતી નથી. અમેરિકામાં ડોલરનો ભાવ, ત્યાંનું વૈભવી જીવન, ત્યાંના સગાવાલા મિત્રોનો સહકાર, આ બધું જે એક વાતાવરણ હોય એના લીધે કોઈને પણ પરદેશ જવાનો અને ખાસ કરીને અમેરિકા જવાનો મોહ હોય એ સ્વાભાવિક ઘટના છે. પણ અમેરિકા જવા માટે રસ્તા ખોટા તો ન જ અપનાવવા જોઈએ, એમાં કોઈ બેમત નથી.
જે ગેરકાયદેસર રીતે જતા લોકો છે તેમના માટે પણ એક સબક રહેશે અને ખાસ એવી ઘટનાઓ પણ અટકશે. ત્યારે આ મુદ્દાને ખાસ કેવી રીતે જોવાઈ રહ્યો છે તે બી એક મહત્વની વાત છે, કારણ કે આવનારા સમયમાં ભારત માટે પણ વેપાર વૃત્તિ અમેરિકાની કેવી છે તે જોવાનું રહેશે. કેમેરા પર્સન વિજય પરમાર સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.